નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 308 અને 309ની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાય ના હોય તો જોડાઈ જવા વિનંતી છે. હવે જોઈએ કલમ નંબર 308. હા, હવે એ કલમ જોઈએ એ પહેલાં જે GPSC UPSC અંગે, ખાસ કરીને UPSC અંગેનો જે આછો ઇતિહાસ છે એના વિશેની થોડીક વિગતો આપણે જોઈ લઈએ, પછી આપણે કલમ નંબર 308 જોઈશું. કંપની શાસનકાળમાં ભારતમાં લોકસેવકોની પસંદગી હેલીબેરી કોલેજની પસંદગી સમિતિ, હેલીબેરી કોલેજની પસંદગી સમિતિ અને બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ દ્વારા કરવામાં આવતી હતી. 1854માં મેકોલેની અધ્યક્ષતામાં the Committee on Indian Civil સર્વિસીસની રચના કરવામાં આવી અને લોકસેવકોની ભરતી સ્પર્ધાત્મક પરીક્ષાઓના આધારે કરવાની ભલામણ કરી. પરીક્ષામાં કોઈક વાર પૂછી શકાય કે સૌપ્રથમ કોની અધ્યક્ષતામાં રચાયેલ સમિતિએ લોકસેવકોની ભરતી સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા કરવાની ભલામણ કરી? તો મેકોલોની અધ્યક્ષતામાં 1854. મેકોલોએ સિવિલ સેવા માટે આયુ મર્યાદા 18થી 23 વર્ષની નક્કી કરી હતી. એ વખતે ભારતીય સિવિલ સેવાની પ્રથમ પરીક્ષા 16 જુલાઈ 1855ના રોજ લંડનમાં યોજાઈ હતી. તારીખ યાદ રાખો, કોઈક વાર પરીક્ષામાં પૂછી શકાય કે પહેલી પરીક્ષા એ લંડનમાં યોજાઈ હતી 16 જુલાઈ 1855. 1866માં લોર્ડ ડફરીને સિવિલ સેવા પરીક્ષામાં ન્યૂનતમ વયમર્યાદા તેમજ પરીક્ષા ભારતમાં અને ઇંગ્લેન્ડમાં એકી સાથે લેવી કે નહીં તે અંગે વિચાર કરવા માટે ચાર્લ્સ એચિસનની અધ્યક્ષતામાં એચિસન આયોગની રચના કરી હતી. મિત્રો, બંધારણ અને ઇતિહાસનો એક પ્રશ્ન અહીંયા પણ મળે કે એચિસન આયોગ શાને લગતો હતો? તે એચિસન આયોગ એ લોકસેવકોની પરીક્ષા ભારત અને ઇંગ્લેન્ડ બંને જગ્યાએ લેવી કે નહીં તે અંગે નક્કી કરવા માટે સર ચાર્લ્સ એચિસનની અધ્યક્ષતામાં રચાયેલ આયોગનું નામ હતું.
1892માં નિમ્નતમ ઉંમર 18 વર્ષ અને ઉપલી સીમા 23 વર્ષ કરવામાં આવી. નોકરી માટેની ઉંમર 18થી 23. 1906માં નિમ્નતમ ઉંમર 22 વર્ષ અને ઉપલી સીમા 24 કરવામાં આવી, ફેરફાર કરવામાં આવ્યો. 1912માં લોર્ડ ઇસ્લિંગ્ટનની અધ્યક્ષતામાં રચાયેલ આયોગે ભારત અને ઇંગ્લેન્ડમાં એકી સાથે પરીક્ષા યોજવાની ભલામણ કરી. મિત્રો, આ મુદ્દો પણ પરીક્ષા માટેનો સવાલ બની શકે છે કે કોની અધ્યક્ષતામાં રચાયેલ આયોગે ભારત અને ઇંગ્લેન્ડમાં એકી સાથે આ લોક સેવકોની પરીક્ષા યોજવાની ભલામણ કરી? તો લોર્ડ ઇસ્લિંગ્ટન. ભારત શાસન અધિનિયમ 1919, એટલે કે મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારા અંતર્ગત સિવિલ સેવાઓને વ્યવસ્થિત રૂપ આપવામાં આવ્યું. એટલે કે આ અધિનિયમ હેઠળ સિવિલ સેવાને વ્યવસ્થિત રૂપ આપવામાં આવ્યું. 1922માં પ્રથમ વખત સિવિલ સેવાઓની પરીક્ષા એકી સાથે લંડન અને અલાહાબાદમાં યોજાઈ. આ પ્રશ્ન પણ પરીક્ષા માટે કોઈક વાર પૂછી શકાય કે ભારતમાં બ્રિટિશ શાસનકાળ દરમિયાન સૌપ્રથમ લોકસેવકોની પરીક્ષા કયા શહેરમાં યોજાઈ હતી? તો અલાહાબાદ અને લંડન બંને સાથે. લી આયોગની ભલામણના આધારે 1926માં કેન્દ્રીય લોકસેવા આયોગની સ્થાપના કરવામાં આવી. આ પણ પ્રશ્ન ઐતિહાસિક દૃષ્ટિએ અગત્યનો છે. તેમાં એક અધ્યક્ષ અને ચાર અન્ય સદસ્યો હતા. સર રોજર બાર્કર તેના પ્રથમ અધ્યક્ષ હતા. આ પણ યાદ રાખવા જેવો મુદ્દો છે. હા, ભારત સરકાર અધિનિયમ 1935 અંતર્ગત તેનું નામ સંઘીય લોકસેવા આયોગ. એનું શરૂઆતમાં નામ શું હતું? FPSC, Federal Public Service Commission, આ એનું નામ રાખવામાં આવ્યું. 26 જાન્યુઆરી 1950ના રોજ ભારતીય બંધારણ અમલી બનતા FPSCનું નામ બદલીને UPSC કરવામાં આવ્યું, યુનિયન પબ્લિક સર્વિસ કમિશન. 1951માં અખિલ ભારતીય સેવા અધિનિયમની રચના કરવામાં આવી. સિવિલ સેવા માટે પસંદગી પામનાર પ્રથમ ભારતીય સત્યેન્દ્રનાથ ટાગોર. પરીક્ષા માટે એક માર્ક્સનો મુદ્દો કહી શકાય, જે રવિન્દ્રનાથ ટાગોરના એ મોટાભાઈ હતા.
હવે આપણે કલમ નંબર 308ની જોગવાઈ જોઈએ. આ ભાગમાં સંદર્ભથી અન્યથા અપેક્ષિત ન હોય તો રાજ્ય શબ્દ પ્રયોગમાં જમ્મુ કાશ્મીર રાજ્યનો સમાવેશ થતો નથી. મિત્રો, કલમનું અર્થઘટન એવું કરી શકાય કે આ ભાગમાં આપેલી જે જોગવાઈઓ છે એ જમ્મુ કાશ્મીરને લાગુ પડતી નથી. જોઈએ એના પછીની કલમ, કલમ નંબર 309, સંઘ કે રાજ્યમાં નોકરી કરતી વ્યક્તિઓની ભરતી અને સેવાની શરતો. આ જે કલમ છે એ કલમમાં રાજ્યમાં અને સંઘ એટલે કે કેન્દ્ર સરકારમાં જે નોકરી કરતા જે કર્મચારીઓ છે એ કર્મચારીઓની ભરતી અને સેવાની શરતોની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. પરીક્ષા માટે કોઈક વાર પૂછી શકાય તેવો મુદ્દો. આ બંધારણની જોગવાઈઓને અધીન રહીને સંઘના અથવા કોઈ રાજ્યના કામકાજ સાથે સંબંધ ધરાવતી જાહેર સેવાઓ અને જગ્યાઓમાં ભરતીનું અને તેના ઉપર નિમાયેલી વ્યક્તિઓની સેવાની શરતોનું નિયમન સમુચિત વિધાનમંડળ અધિનિયમથી કરી શકશે. એટલે કે રાજ્ય સરકારની જે સેવાઓમાં જોડાયેલ જે વ્યક્તિ છે એની જે ભરતી છે તે નિમાયેલ વ્યક્તિની સેવાની શરતો છે એ રાજ્યનું વિધાનમંડળ નક્કી કરશે. પરંતુ આ અનુચ્છેદ હેઠળ સમુચિત વિધાનમંડળના અધિનિયમથી કે તે હેઠળ તે અર્થે જોગવાઈ કરવામાં ન આવે ત્યાં સુધી સંઘના કામકાજ સાથે સંબંધ ધરાવતી સેવાઓ અને જગ્યાઓની બાબતમાં રાષ્ટ્રપતિને અથવા તેઓ આદેશ કરે તે વ્યક્તિને અને રાજ્યના કામકાજ સાથે સંબંધ ધરાવતી સેવાઓ અને જગ્યાઓની બાબતમાં રાજ્યના રાજ્યપાલને અથવા તેઓ આદેશ કરે તે વ્યક્તિને તેવી સેવામાં અને જગ્યાઓમાં ભરતીના અને તેના ઉપર નિમાયેલ વ્યક્તિઓની સેવાની શરતોના નિયમન માટે નિયમો કરવાની સત્તા રહેશે. ટૂંકમાં વાત કરીએ તો કેન્દ્ર સરકારની જે સેવાઓ છે અથવા સંઘની સેવાઓ છે એમાં સેવા કરનાર વ્યક્તિની ભરતી અને સેવાની શરતો એ રાષ્ટ્રપતિ અથવા રાષ્ટ્રપતિ દ્વારા નિયુક્ત વ્યક્તિ દ્વારા અને રાજ્ય માટે એ રાજ્યપાલ દ્વારા અથવા તો એમને નિયત કરેલ જે વ્યક્તિ દ્વારા જે જોગવાઈઓ કરે તે એને લાગુ પડશે.
કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે સંબંધ ધરાવતી સેવાઓમાં નિમણૂક, ભરતી અને નોકરીની શરતોનું નિયમન કરવાની સત્તા રાજ્યના વિધાનમંડળને આપવામાં આવે છે. રાજ્યનું વિધાનમંડળ બંધારણની જોગવાઈઓને અધીન રહીને જ સેવાઓની ભરતી અને નોકરીના નિયમો બનાવી શકે. રાજ્ય સરકારે બનાવેલા નિયમો જો બંધારણની જોગવાઈઓ વિરુદ્ધના હોય તો એને અદાલતમાં પડકારી શકાય એવી વાત છે. જ્યાં સુધી રાજ્યનું વિધાનમંડળ આ અંગે જોગવાઈ ન કરે ત્યાં સુધી કેન્દ્રના કર્મચારીઓના કિસ્સામાં રાષ્ટ્રપતિને અને રાજ્યના કર્મચારીઓના કિસ્સામાં રાજ્યપાલને નિયમો ઘડવાની સત્તા આપવામાં આવી છે. જ્યાં સુધી આવા નિયમો ન ઘડાય ત્યાં સંઘની બાબતમાં રાજ્યપાલને નિયમો ઘડવાની સત્તા છે, સોરી, રાષ્ટ્રપતિને નિયમો ઘડવાની સત્તા છે, જ્યારે રાજ્યના કર્મચારીઓની બાબતમાં રાજ્યપાલને આવા નિયમો ઘડવાની સત્તા આપવામાં આવે છે. બંધારણ માટે અમારા બે ખૂબ મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. વધુમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની એવી ટેલિગ્રામ ચેનલો છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.